છે કઈ ગામ?
ઉતાણા.
ઉતરણા. કોકને કોમેન્ટ કરીને કો આ કલર ઉડી ગયો છે, બોડિયાનો કલર. આપણે છે ને રસિયા ભાત બનાવી નાખ્યા છે. ફ્રીજ ખોલું, બતાવું શાક, બતાવું બતાવું. હેલો યુટ્યુબ ફેમિલી, તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં છો ને? મજામાં રહેવાનું હોય તો અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા મમ્મી દાંત કાઢે ગાઈસ, એમ બોલો નહીં. અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમારે છે ને ભૌતિક ભાઈ છે ને હકારે છે, સાયકલ હકારે છે ને, તો હું જાઉં છું સાયકલ હકારવા. મને હકારવા દે કે ન દે મારે જોવું છે. વિડીયોમાં બિના રહેજો. જાઉં છું ભાઈ, સાયકલ હકારાય. મને દે ને ઘડીક વાર સાયકલ હકારવા. તો તારી છે વાંકું, હું સાયકલ હકારું છું ગાઈસ.
જવા સાયકલ હાકે છે, આવડતી તો છે નહીં. હા.
કઈ બાજુ જાય ને ઈ તે હે ના હુસી. આગલી બધી કઈ કહેવાય? આવડિયા હે કે આવડિયા? આ આ પાછલી પાછલી મારો ને.
ઓય હા.
આ તું આખો રહે ને કહું તો નાખી દે એમને ખાળિયા.
વિડિયો આવે.
સાયકલ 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 છે ને આ ભાઈની હતી. આ ભાઈ તમારી હતી ને? બરોબર.
લાઈક સબ્સ્ક્રાઇબ કરી દેજો.
હા, તને આવડે? તને તો ખાલી દાંત કાઢતા આવડે. તને આવડે કાના? બોલ તો.
લાઈક કોમેન્ટ કરો, સબ્સ્ક્રાઇબ.
સરપ્રાઈઝ નહીં. જો આવા નાટક કર્યા કરે એટલે હાથ બાથ ગળી જાય તો પાછો મળાઈ નાખશે, તોડી નાખશે હાથ. ઓલી આવે છે, બંધાઈ ખોલી આવે છે. નહીં જ નવું કરે કા. હજી બીજા બે નાના નાના છોકરા જો અહીંયા ઊભા છે વાટે. અમારો વિડીયો તો લ્યો એમ કહે છે, તમે એનો વિડીયો લઈ છે. જો સાયકલ હતી એમ ને આવડે એમ તો મેં પેલા બહુ જ સાયકલ હકારી, હવે નહીં આવડતી, બહુ નહીં આવડતી. એમાં આવડે તો ખરી, પછી આવડે આ સાયકલ ન આવડે. ઓલી નિશાળ સાયકલ પેલા મને મળી હતી ને, બહુ સાયકલ હકારતી. આ સાયકલમાં છે ને તે ફાવતું જ નહીં એવું છે. સાયકલ તો નકર મેં પેલા બહુ વાંચી. હવે આપણે છે ને એક્ટિવા લેવાની છે ને, પછી એક્ટિવા શીખવાની છે. હમણાં નહીં, પછી વાર છે હજી.
જય માતાજી. રવિવાર રેલા છે ને માંડવી હેકી.
મારા મમ્મી ને પપ્પા છે ને રવિવાર રે કે તે ફરાળ કરવા હાટું છે ને માંડવી હે કે. હું રેલી નહીં પણ તોય હું તો ખાઈ માંડવી. મને બહુ ભાવતી નહીં પણ થોડી થોડી ખાઈ, એટલી એટલી બળી દાહે.
હવે હલાવવાનું ચાલુ જ છે, એક ધારું બંધ તો માંડવી ને ફરાળીયો સેવડો.
ખાલી માંડવી. માંડવી ખાવા મળ્યા. મારી મમ્મી છે ને આજ માંડવી હેકી ને તો મેં કીધું હવે માંડવી ખાઈ લઉં એમ. થાકી ગઈ સાયકલ અકારી કરી ત્યાં તો છે ને અકારી નહોતી ને આજ અકારી કે તો થાકી ગઈ હાવ એવું છે. કા
હમ.
મારી ભાઈ કઈ બોલતા નહીં, શરમ લાગે કાકા ના. તો ચાલો ગાઈસ, માંડવી ખાવા. હવે છે ને હું માંડવી ખાઈ લઉં, પછી છે ને રસ્તે જાવ બતાવવા તમને કેટલું માણસો આજ આવેલું છે. આવશું રસ્તે રસ્તે આજ છે ને રવિવાર છે ને, આજ મેળો રાંદલભાઈ મેળો છે ને, તો કેટલું બધું માણસો છે ને એ રસ્તે જ આવશું, કેટલું માણસ એમ જોવા. હા, એકલી ગાડીઓ ને ગાડીઓ જ હતી. માણા તો ઘણું હે, અત્યાર સુધી કેટલું આવતું હોય. એક વાગી ગયો હવે એટલે હારે ઓછું હે એમ. કોક દરિયાઈ ખેડૂતને નાનજીને કોકને કોમેન્ટ કરીને કો આ કલર ઉડી ગયો છે બોડિયાનો કલર, કે બોડિયો સારું નખાવે. જો આમ હાવ કલર ઉડી ગયો એવું હે. તો હાલો હવે આપણે જઈએ હવે પાછા ઘરે. અમારું ઘર કેટલું આઘું રે આ રસ્તે. આ મારો આખો વાડો હે, આખો વાડો છે ને સવારે વાળવાનું શરૂ કરે મારા મમ્મી તે હું રાંધી નાખું ત્યાં સુધી આખો વાડો વાળે એમ હોય. તો જો અને હે કાંઈ કામ ફ્રીજ ઉપર સડીને એ મજાને ખાઈને પીને સુઈ જવાનું કાયમ. કા કા સીમુ ફ્રીજ ખોલું, બતાવું શાક, બતાવું બતાવું પછી બતાવી. <laughs> કા સીમુ પછી આપણે શાક બતાવવાનું છે ને. હા એમ તો કે પેલા બોલ તો ખરી ને બોલું હું શાક નહીં દેવો પછી કઈ ખવડાવે નહીં. લે તો તો હું જ જા બેન સમજો તો પાછી મજા આવે આમ કરી કા ઢોકી. તો ગાઈસ હું બનાવું છું રસિયા ભાત. આપણે છે ને કાજલબેનના વિડીયો જોઈને છે ને હવે મને છે ને રસિયા ભાત ખાવાનું મન થયું, કેમ કે એને મેં છે ને બે વાર રસિયા ભાત એને મને બનાવી દીધા, કે મેં બે વાર ખાધા, મને બહુ જ સારા લાગ્યા હતા. હું આજ પછી મારા ઘરે પહેલી વાર બનાવું છું રસિયા ભાત. કેવા બને કે ખબર નહીં, હવે બનાવું છું પહેલી વાર બનાવો. ખાધા ખરા પણ બનાવ્યા નહીં, એટલે હું બનાવું છું હવે જોવું હવે. બટેટા અને વાલોના દાણા, પછી ટમેટા, મરચાં, પછી અહીંયા છે ને ઓલી આમાં શું છે, આમાં છે ઓલી ખાટી આંબલી, આ મસાલો, એવું બધું મારા મમ્મીને કીધું તે લઈ દીધું ને હવે બનાવું છું. વિડીયોમાં બનાવી તો કેવા બનાવ્યા ખબર નહીં, બતાવું તો ખરી તમને મારા અહીંથી રસિયા ભાત કેવા બને એમ. તો હાલો હું બધું મોરી નાખું.
તો બસ મેં છે ને બટેટા મોવાનું શરૂ કરી દીધું. તો કેમ પણ સાકું કરી નાખે ને એમ બહુ જોઈએ. હજી ડુંગળી મોવાની બાકી છે, હજી ખાલી બટેટા મળ્યા અને વેલોના દાણા ફેલા એવું છે. લસણ, મરચ, લીલા મરચાં, ટમેટા, આમાં છે બટેટા અને ડુંગળી, હેઠે છે ને વેલોના દાણા છે. ને આમાં છે રાઈ, જીરું, મીઠો લીમડો. અહીંયા છે ને ખાટી આંબલી પલાળવા મૂકી દીધેલી છે. ને છે ને તેલ મૂકી દીધું. હવે આપણે એમાં નાખવાનું છે, આ મસાલો નાખવાનો છે. તો હવે તેલ આવવા માંડ્યું છે, તો હવે આપણે નાખી દઈએ. આપણે છે ને આમાં બધું નાખી દીધું છે, તો સારું બનશે એવું લાગે તો હે મને અંદાજે. પછી હવે છેલ્લે સુધી જોઈ ખાવામાં કેવો ટેસ્ટ આવે. તો ગાઈસ, આપણે છે ને ચોખા ધોતા હા ત્યાં ચોખા ચોખા ધોઈને પછી છે ને પાણી હેઠે થોડું નાખવાનું, આપણે રોકેમ રેડી આવવાનું. તો આપણે પાણી બધું રેડી દીધું. પાણી હેઠે થોડું, એક તો પાણી નહીં આવતું, પાણી તો રોપડા પાવાનું એમ હોય. આપણે છે ને હવે ગાય ચોખા નાખવા. મારા મમ્મી ચા બનાવવાનું છે. તો ગાઈસ, આપણે છે ને ચોખાને ધોઈ નાખ્યું છે. ત્યાં છે ને આમાં નાખી દેવાના છે ઉભરાણ આવી ગઈ.
મોઢું દેખાય. આંગળી આડી આવે તારી.
અમારા કાનાભાઈ વ્લોગ ઉતારે છે. કા જો આપણે આવું કંઈક બનાવ્યું છે. જો હજી ચોખા નાખ્યા છે આમાં. તો હવે આપણે આમ પાકવા દઈ ઘડીક વાર ને અહીંયા જો આમ પલટી ગઈ. આપણે છે ને રસિયા ભાત બનાવી નાખ્યા છે ને જાય મહેમાન આવેલા છે.
હમણાં પાછા હમણાં અહીંયા જઈએ બેન, હમણાં વિડીયો ઉતારવા મળ્યા છે.
જાય મહેમાન આવ્યા છે. હા, મહેમાન આવ્યા છે. કઈ ગામ?
ઉતાણા લીલિયા તાલુકો.
ઉતરણા. હા, મહેમાન આવ્યા છે, જાય બેઠા છે. હજી તો આવ્યા જ છે. હું રસિયા ભાત બનાવતી ને જાય બેઠા. સારું છે ને? તો એવું છે. તો હાલો આપણે ચા પાણી બનાવીને પાઈ દઈએ મહેમાનને.
અંદાજે હમણાં દુકાન બે બંધ છે, મેં જોઈ ગઈ દુકાન.
કોની?
તમારી દુકાન બે બંધ છે ને?
હા, એ દુકાન અત્યારે મેં આમ વિચાર છે ને આજ.
મેં પૂછ્યું કે મેળા ગયા છે.
હા, આજ રવિવાર છે એટલે મેં આમ વિયો ગયેલા છે.
હાથ લેવાય બનાવવા.
આજે રવિવારે રવિવારે કઈ નહીં.
આવજો પાછા તો.
હા, તો આવજો.
હા ઠીક,
વાગે પેપર ચાલુ. આવજો.
હા આવજો.
એ કાંઈ નહીં દેવા
પૈસા કઈ નથી હતા? ના ના પૈસા નથી. મહેમાન આવેલા હતા એ વ્યાઈ ગયા ને આપણે છે ને રસિયા ભાત બનાવી નાખ્યા. કેવા રસિયા ભાત બનાવી ને હમણાં તમને બતાવું. ને મહેમાન આવ્યા હા ને કાચી હતા, હું તો ગામનું નામ ભૂલાઈ ગયું, સોરી ગાઈસ, મને ગામનું નામ ભૂલાઈ ગયું. મહેમાને કીધેલું છે ગામનું નામ શું છે એમ. ને તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, કેમ કે અમને મળવા આવ્યા એટલે. ત્યારે મેં વિચાર્યું નતું કે હું યુટ્યુબર બની જાય ને મને કોઈક મળવા આવશે. તો મહેમાન આવ્યા ને તો આપણે આવા કંઈક રસિયા ભાત બનાવ્યા છે. મહેમાન તો વીઆઈ ગયા છે ને આપણે છે ને રસિયા ભાત ખાવા બેસી ગયા. જો આવા કંઈક રસિયા ભાત બનાવ્યા, કઠણ કઠણ થઈ ગયા, કાંઈ વાંધો નહીં, તો એમ કાજલબેનની જેવા જ બન્યા છે. હાલશે. ને હવે છે ને આપણે વિડીયો પૂરો કરી નાખશું. હવે આપણે છે ને રસિયા ભાત ખાવા છે, હાંસ પડી ગઈ છે, તો વિડીયો આપણે પૂરો કરી નાખશું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઇબ કરી દેજો. તો મળશે એક નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.